પરાત્પર બ્રહ્મ ભગવાન શ્રી હરિ તેમજ આપ સર્વ હરિના લાડીલા વહાલા મિત્રો, ભાઈઓ, બહેનો, માતાઓ અને આપ સર્વ મોક્ષભાગી જીવાત્માઓ, ગઈકાલે આપણે ચાતુર્માસ નિમિત્તે જે કથા શરૂ કરેલી ભગવાન શ્રી સ્વામિનારાયણ, એમાં આપણે અઢારમી સદીથી શરૂઆત કરેલી. તેમજ dharmdev bhaktimata એમના લગ્ન થયા, એમનું ગૃહસ્થાશ્રમ આશ્રમ ધર્મ પ્રમાણે વ્યતીત કરે છે. ત્યારબાદ વિક્રમ સંવત અઢારસો અઢાર શ્રાવણવદ આઠમના દિવસે તેમને પ્રથમ પુત્રનો જન્મ થયો. આજાન બાહુ પુષ્ટ અને તેજસ્વી કાયા જોઈ રામજીના પ્રતાપથી આ પુત્રની પ્રાપ્તિ થઈ, તેથી પુત્રનું નામ રાખ્યું રામ પ્રતાપ. જેમ જેમ બાળક મોટો થતો ગયો તેમ તેની કાયાનું જોર જણાવા લાગ્યું. ધરતી ધ્રુજાવતી એમની ચાલ, આકાશ આંબા બાથોડિયા મારતી એમની રમતો, સાધારણ માનવીમાં લાગતું એમનું આવું અસાધારણ વ્યક્તિત્વ અને સૌને આકર્ષવાની કળા જોઈને લોકો એમને સંકર્ષની ઉપમા આપવા લાગ્યા હતા. તે સાચું પણ હતું. જ્યારે ભગવાન પ્રગટ થવાના હોય ત્યારે ભગવાનની વિભૂતિઓ પણ ભગવાનની લીલામાં એમની લીલાના દર્શન કરવા, એમની સેવા પરિચર્ચા કરવા સાથે જન્મ ધરે જ છે. પરંતુ જ્ઞાનવાનને જ એમની આ ઓળખાણ થાય છે. આવી રીતે દેવી સત્વો પૃથ્વી ઉપર અવતરણ કરવા લાગ્યા, તેમ અસુરો પણ એમને ત્રાસ દેવા પૃથ્વી ઉપર જન્મ લેવા લાગ્યા. દેવી અને આસુરી સંપત્તિનો સંઘર્ષ અનાદિકાળથી આવ્યો છે, પરંતુ ભગવાન પ્રગટે ત્યારે તે વધુ પ્રબળ બને છે. ધર્મ અને ભક્તિ માતાનું નિર્મળ અને ભક્તિમય જીવન જોઈને અસુર ભાવનાવાળાઓને એમણે પરેશાન કરવાના પ્રયત્ન શરૂ કર્યા છે. ધર્મ અને ભક્તિ ગુણવાન હતા, ભક્તિભાવવાળા હતા, શીલ અને સંતોષયુક્ત હતા, પરંતુ લોકોમાં આસુરી ભાવનો પ્રવેશ થયો હતો, તેથી તેમનામાં તેમને દોષ દેખાવા લાગ્યા. એમનું નિર્મળ દાંપત્ય જીવન લોકોને ઈર્ષ્યાનું કારણ બનતું હતું. તેમને હેરાન કરવાની ભાવના રોજ ને રોજ વધતી હતી. વાતાવરણ કલુષિત બની ગયું હતું. આવા આસુરી તત્વોને પ્રતિકાર કરવાનો ધર્મ અને ભક્તિનો સ્વભાવ ન હતો. dharmdev ની આજીવિકા તૂટી ગઈ. chhapaiya માં રહેવું હવે મુશ્કેલ બની ગયું. દંપતી પોતાના પુત્રને લઈને ayodhya પધારે છે. અહીં ayodhya ના શાખાનગર બરહટ્ટાપુરમાં આવીને તેઓ હવે રહ્યા છે.
પરંતુ અસુરોના હાથ લાંબા હતા. એમણે તો અહીં સુધી પ્રસારો કર્યો. આ ત્રાસથી કંટાળી રામ પ્રતાપને પોતાના સંબંધીને ત્યાં મૂકી ધર્મ અને ભક્તિ ayodhya માંથી નીકળ્યા. ભગવાન શિવની નગરી કાશીપુરમાં આવ્યા છે. અહીં શિવ ભક્તોએ એમને તેમના દુઃખનું નિવારણ કરવા મહારુદ્ર કરવાનું કહ્યું. એમણે મહારુદ્ર કરાયું. તેમના ઉપદ્રવની વિષમતા ઓછી થઈ નથી. થોડા દિવસ, થોડા માસ કાશીપુરમાં રહ્યા. તેઓ પ્રયાગ હવે પધારે છે. અહીં ત્રિવેણી સંગમમાં સ્નાન કર્યું. વ્રતનો ઉપવાસ કરે. તપથી શરીર તો ક્ષીણ થયું જ હતું, છતાં ભગવાનને પ્રસન્ન કરવા તપ એ જ એમની સાધના. તેથી દેહનો અનાદર રાખી વ્રત ઉપવાસ કરવા લાગ્યા. આ શુભ કાર્યના ફળરૂપે એમને વૈષ્ણવાચાર્યનો હવે યોગ થાય છે. ધર્મ અને ભક્તિ પોતાના ઉતારે ભગવાનના લીલા ચરિત્રો ગાવામાં તલ્લીન હતા. એટલામાં એક બહુ જ તેજસ્વી સૌમ્ય સ્વરૂપ ધારણ કરેલા વૈષ્ણવાચાર્ય એમના એમને દર્શન થયા. એમની પ્રતિભાવથી સહેજે તેઓ આકર્ષાણા. તરત જ એમના દર્શન કરવા દોડ્યા. દંપતીનો મુમુક્ષ ભાવ નિહાળી વૈષ્ણવાચાર્ય તેમને આશીર્વાદ આપે છે અને કહ્યું, બેટા, અમારા આશ્રમમાં કૃષ્ણ ભક્તિ, કીર્તન ભક્તિ થાય છે, આપ તમે જરૂર પધારજો. વૈષ્ણવાચાર્યના કપાળમાં ઉદ્ધવપૂર્ણ તિલક હતું. મધ્ય કંકુનો ગોળ ચાંદલો શોભતો હતો. શરીર ગૌર હતું, આજાન બાહુ હતા. ચંદ્રની શીતળતા જેવી શરીરની સૌમ્ય ક્રાંતિ હતી. dharmdev એમને પૂછ્યું, મહારાજ, આપનું શુભ નામ? તરત જ એમણે હસીને ઉત્તર આપ્યો, મારું નામ રામાનંદ છે. અમે અહીં નજીકમાં જ સૌ ભેગા મળીને કૃષ્ણ કથા કરીએ છીએ, તમે પણ જરૂર પધારજો. એટલું કહી આશીર્વાદ આપી રામાનંદ સ્વામી ત્યાંથી ચાલી નીકળ્યા છે. ધર્મ અને ભક્તિના અંતરમાં આશીર્વાદથી શાંતિ થઈ. અસુરોના ઉપદ્રવનું દુઃખ ઓસરી ગયું. સત્પુરુષના સંબંધથી આ અસર થાય છે. ભક્તિ દેવીએ dharmdev ને કહ્યું, કેવા સૌમ્ય, કેવા સ્થિર વૃત્તિવાળા, એમણે મારા તરફ દ્રષ્ટિ પણ નથી કરી. dharmdev એ કહ્યું, બ્રહ્મચારીનો આ જ ધર્મ છે. સ્ત્રીઓ તરફ દ્રષ્ટિ કરીને કદી ન જુએ, સંભાષણ પણ ન કરે. જ્યાં બ્રહ્મચર્ય હોય ત્યાં જ ભગવાન હોય છે. દેવી, આજે આપણું મંગળ થયું, આપણો દિવસ ખૂબ સુધરશે. પછી તેઓ પોતાના સ્થાને પધાર્યા છે. રામાનંદ સ્વામીના સત્સંગ માટે તેઓ રોજ જવા લાગ્યા છે.
અંતરમાં જે ઉપદ્રવનું દુઃખ હતું તેમણે દૂર કર્યું. સત્પુરુષના સમાગમનું આ ફળ છે. અંતર શાંત બને છે અને વૃત્તિઓ અંતર સન્મુખમાં રહે છે. એક દિવસ રામાનંદ સ્વામી વાત કરતા હતા, dharmdev એમના પગ દબાવતા હતા. એટલામાં રામાનંદ સ્વામી સૂઈ ગયા. dharmdev પણ થાકને લઈને તેમના ચરણમાં ઢળી પડ્યા. ભક્તિદેવી પણ એ સ્થિતિમાં નિંદ્રાવશ થઈ ગયા. સંત સમાગમમાં ફળ રૂપે પ્રેરેલું સ્વપ્ન દર્શન તે દંપતીને થયું. એમને સ્વપ્નમાં ગોલોક વિહારી ભગવાન શ્રી કૃષ્ણના દર્શન થયા. ધર્મ ભક્તિને અત્યંત આનંદ થયો. તેઓ જાગ્યા. બંને એકબીજાને પોતાના સ્વપ્નની વાત કરી. રામાનંદ સ્વામીની કૃપાથી આ દિવ્ય દર્શન એમને થયા. તેથી એમણે રામાનંદ સ્વામીને મનોમન ગુરુ તરીકે સ્વીકારી લીધા. એટલામાં સ્વામી જાગૃત થયા. દંપતીએ તેને સ્વપ્નની હકીકત કહી. પછી પ્રાર્થના કરે છે, સ્વામીજી, આપ હવે અમને ગુરુ મંત્ર આપો. રામાનંદ સ્વામીએ તેમને તુલસીની બેવડી માળા પહેરાવી અને ગુરુ મંત્ર આપ્યો છે. નવદીક્ષિત દંપતીને હવે ખરો આધાર મળી ગયો છે. ભજન તો તેઓ ભગવાન શ્રી કૃષ્ણનું જ કરતા, પરંતુ ગુરુના આશ્રયથી તેમની ભક્તિને હવે વેગ મળી ગયો. પછી dharmdev રામાનંદ સ્વામીને કહ્યું, આપની જ કૃપાથી અમને શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન થયા. આપ અમારા ગુરુ છો. આપનું વૃતાંત જાણવાની અમને ઈચ્છા થઈ છે, તો આપ અમને કૃપા કરીને તે કહેશો. રામાનંદ સ્વામીએ કહ્યું, જો ત્યાગીને પોતાના પૂર્વાશ્રમની વાતની સ્મૃતિ કરવાનો નિષેધ છે, છતાં તમારી શુદ્ધ બુદ્ધિ જાણીને અને ગુરુનું શુદ્ધ વૃત્તાંત જાણવા પછી જ તેને ગુરુ સ્વીકારવા એવો શાસ્ત્રોનો નિયમ હોવાથી તમને મારો વૃત્તાંત હવે કહું છું. એટલું કહી અંતરદ્રષ્ટિ કરીને રામાનંદ સ્વામી હવે બોલતા બોલતા કહે છે, અમે ayodhya ના ઋગ્વેદી વિપ્ર, અમારું કશ્યપ ગોત્ર, આશ્વાલયન શાખા, પિતાનું નામ અજયદેવ અને માતાનું સુમતી દેવી. વિક્રમ સંવત સત્તરસો પંચાણુંમાં શ્રાવણવદી અષ્ટમીને દિવસે અમારો જન્મ થયો. બ્રાહ્મણો પાસે જાત કર્મ કરાવી અમારું નામ રામ શર્મા પાડ્યું. આઠમે વર્ષે અમને ઉપવીત ધારણ કરાવ્યા. ત્યાર પછી તીવ્ર વૈરાગના યોગે અમે તીર્થયાત્રા કરવાનું બહાનું કાઢીને ઘરેથી તીર્થયાત્રા કરવા નીકળી ગયા. ફરતા ફરતા અમે દ્વારકા ધામમાં પધાર્યા. દ્વારકામાં ભગવાન રણછોડરાયજીના દર્શન કરી ગોપનાથની છાયામાં તળાજા ગામે આવ્યા. ત્યાં કાશીરામ વિપ્રની જગ્યામાં સંત ભેગા રહ્યા. વેદ વેદાંતનો અભ્યાસ કર્યો. ત્યાંથી અમે નીકળ્યા.
રેવતાસળની તળેટીમાં ત્રંબા ગામે ગોપનાથના ગોપાળ યોગીના શિષ્ય આત્માનંદ સ્વામીના અમને દર્શન થયા. એમને બ્રહ્મનિષ્ઠ જાણી અમે એમને ગુરુ કર્યા. અમે યોગની પ્રક્રિયાઓ શીખ્યા. એમને અમને દીક્ષા આપી અને મારું નામ રામાનંદ પાડ્યું. યોગનું છેલ્લું અંગ સમાધિ છે, ત્યાં સુધી એમણે અમને ગતિ કરાવી. તે સમાધિમાં બ્રહ્મતેજના અમને દર્શન કરાવ્યા. પછી અમે તેમને કહ્યું, મારે તો ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા છે, આ તેજના દર્શનથી મને તૃપ્તિ થતી નથી. ત્યારે તેમણે કહ્યું, આ બ્રહ્મતેજ તેજ શ્રી કૃષ્ણ સચ્ચિદાનંદ બ્રહ્મ આ લોકમાં ભગવાન સગુણ સાકાર સ્વરૂપ ધારણ કરે છે, પણ તેમના મૂળ સ્વરૂપે તો આ ભગવાન તે સ્વરૂપે નિરાકાર જ છે. ભગવાનના દિવ્ય આકારનો આવો નિષેધ સાંભળીને તરત જ મને મૂર્છા આવી ગઈ. જાગૃત થયા પછી અમે એમનો ત્યાગ કરીને ત્યાંથી નીકળી ગયા. ફરતા ફરતા અમે દક્ષિણ દેશમાં રામાનુજાચાર્યને ગાદીના સ્થાન તોતાદ્રીમાં આવ્યા. અહીં થોડો સમય રહીને અમો શ્રીરંગ ક્ષેત્રમાં આવ્યા. અહીં શ્રી રામાનુજાચાર્યના ગ્રંથ પ્રપન્નામૃત અને ગીતા ભાષ્ય વગેરેનો અભ્યાસ કર્યો. ભગવાનના સદાચાકાર સ્વરૂપનું પ્રતિપાદન કરતા શ્રી રામાનુજાચાર્યના સ્વરૂપમાં અમારી વૃત્તિ જોડાઈ ગઈ. એમને ભગવાન કૃષ્ણના મોટા ભક્ત જાણી એમનું અંતરમાં સ્મરણ થવા લાગ્યું. અંતરમાં પ્રતીતિ થઈ કે જરૂર શ્રી રામાનુજાચાર્ય આ સ્થાનમાં પ્રગટ હોવા જ જોઈએ. આ દ્રઢતાથી અમને ચૈત્ર પંચમીના શુભ દિવસે શ્રી રામાનુજાચાર્યના સ્વપ્નમાં દર્શન થયા. એમણે અમે પ્રણામ કર્યા અને કૃષ્ણ દર્શનની ઈચ્છા દર્શાવી. ત્યારે એમણે અમને ભાગવતી દીક્ષા આપી અને શ્રીમન નારાયણ શરણો શરણમ પ્રપદ્યે તથા ઓમ નમો નારાયણ આ બે મંત્રો અમને આપ્યા અને કહ્યું, આ બે મંત્રોના જાપ કરશો અને ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિયુક્ત થશે. આથી તમને શ્રીમન નારાયણના સાક્ષાત દર્શન થશે. એ પ્રમાણે કહીને આ બે મંત્રના ઉપદેશ શિષ્યોને આપવાની તેમને આજ્ઞા કરી અને કહ્યું, અહીં સાનુકૂળતા રહે તો અહીં રહેજો, નહીં તો જ્યાં દેશકાળ શુભ હોય ત્યાં જઈને રહેજો અને સંપ્રદાયનો વિસ્તાર કરજો. આ પ્રમાણે કહીને રામાનુજાચાર્ય અદૃશ્ય થઈ ગયા.
સ્વપ્નમાંથી અમે જાગૃત થયા ત્યારે શરીર ઉપર પંચ સંસ્કાર થયેલા હતા એ અમે જોયા. ઉધ્વપણ તિલક, દ્વાદશ સાપના ચિહ્ન શરીર ઉપર જોયા. તેથી રામાનુજાચાર્યે સ્વપ્નમાં આપેલી દીક્ષાની સત્યતાની પ્રતીતિ અમને થઈ ગઈ. આ પ્રમાણે વાત કરી રામાનંદ સ્વામીએ તે દંપતીને કહ્યું, આજે રાત બહુ થઈ ગઈ છે, માટે હવે તમે તમારા સ્થાનકે જાઓ, કાલે તમે આવજો એટલે અધૂરી કથા તમને પૂરી કરીશ. ધર્મ અને ભક્તિ કૃષ્ણ દર્શનની આ દિવ્ય વાત સાંભળી આનંદ વિભોર બની ગયા છે. ઉઠવાનું મન થતું ન હતું, પરંતુ આજ્ઞા થઈ એટલે જાવું પણ ક્યાં. મોડી રાત્રે એમને ઉતારે ગયા. બીજા દિવસે સવારે નિત્યકર્મ પરવારી બંને શ્રી રામાનંદ સ્વામી પાસે આવ્યા. નમસ્કાર કરીને બાજુમાં બેઠા છે. ત્યારે સ્વામીએ હસીને કહ્યું, તમારી દ્રઢ શ્રદ્ધા જોઈ મને આ વાત કર્યા વિના રહેવાતું નથી. આજે હવે અધૂરી કથા અહીંયા તમને પૂરી કરીશ. પછી તો રામાનુજાચાર્યની કૃપાથી અમારી પાસે મુમુક્ષુ આવવા લાગ્યા. એમને અમે ઉપદેશ આપતા અને કૃષ્ણ મહિમાની વાતો કરતા ત્યારે તેમને પણ આ વાતો સાંભળી ભગવાન શ્રી કૃષ્ણના દર્શન થતા. આથી ધીરે ધીરે મુમુક્ષુઓ અમારી પાસે વધુ ને વધુ પ્રમાણમાં આવવા લાગ્યા. અમારા સ્વરૂપનો આવો ઉત્કર્ષ જોઈને મહંતને ઈર્ષ્યા થવા લાગી. એમણે ઉપદ્રવ શરૂ કર્યો. ઉપદ્રવનો પ્રતિકાર કરવો તે સાધુનો ધર્મ ન હતો. તેથી શ્રી રામાનુજાચાર્યના વચન અનુસાર અમો ત્યાંથી નીકળી ગયા અને વૃંદાવન ધામમાં આવ્યા. વૃંદાવનમાં ભક્તિ પ્રચુર વાતાવરણ જોઈ અમારું મન સ્થિર થઈ ગયું. ગોવિંદજીના દર્શન કરી અંતરમાં શાંતિ થઈ. ત્યાં જ આસન કર્યું. શ્રી કૃષ્ણના મંત્રનો જપ શરૂ કર્યો. અખંડ જપના ફળરૂપે શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન થતા ભક્તિ જોઈને ભક્તવત્સલ પ્રભુ પ્રસન્ન થતા અમને કહ્યું, માગો માગો. અમે શું માગીએ? અમે તો કહ્યું, હું આપને જ્યારે જ્યારે સંભાળું ત્યારે ત્યારે તમે દર્શન આપજો, પૂજાની સામગ્રી પ્રત્યક્ષ ગ્રહણ કરજો. પ્રભુ પ્રસન્ન થયા, તથાસ્તુ કહ્યું. અંતરમાં આનંદ આનંદ થઈ ગયો. ત્યાં પણ મુમુક્ષુએ અમારી પાસે આવવા લાગ્યા. આ રીતે કૃષ્ણ દર્શનનો સંકલ્પ પૂરો થયો. પછી એક માસ અમે વૃંદાવનમાં રહ્યા. પછી ત્યાંથી નીકળી અમે અહીં આવ્યા અને અહીં તમારો મને યોગ થયો છે.
અનિમિષ દ્રષ્ટિ રામાનંદ સ્વામીએ સામું જોઈને તેમનું આ ચમત્કારિક ચરિત્ર સંભળાયું. ધર્મ અને ભક્તિ જાણે વૃંદાવનના કૃષ્ણમય વાતાવરણમાં શ્રી કૃષ્ણની સાથે વિહાર કરતા હોય, દિવ્ય આનંદમાં મગ્ન બની ગયા. રામાનંદ સ્વામીએ આ કથા પૂરી કરી ત્યારે જાણે સમાધિમાંથી જાગૃત થયા હોય તેમ ધર્મ અને ભક્તિ ભાનમાં આવ્યા છે. ધર્મ અને ભક્તિ આ તીર્થ સ્થાનમાં જગતનું ભાન ભૂલી ગયા. પરંતુ જ્યારે પોતાના સ્થાનકે પધાર્યા ત્યારે ayodhya ધામ એમને યાદ આવ્યું. રામ પ્રતાપની સ્મૃતિ થઈ. રામાનંદ સ્વામીના દર્શનથી અંતરમાં શાંતિ થઈ. એટલે હવે ઘરે જઈ ભગવાન કૃષ્ણના ભજનમાં જીવન વ્યતીત કરવાનો એમણે નિર્ણય કર્યો છે. chhapaiya માં આવ્યા પછી પ્રભુ ભક્તિમાં રત બનેલા ધર્મદેવની સ્થિતિ જોઈ મુમુક્ષો એમની પાસે આવવા લાગ્યા છે. કૃષ્ણ કથા સૌને સંભળાવી dharmdev તૃપ્ત થતા. મુમુક્ષુઓ ધર્મદેવને આ રીતે સર્વ પ્રકારે સાનુકૂળતા થવા લાગી. પછી ધર્મદેવે પુત્ર રામ પ્રતાપને યજ્ઞોપવિત આપવાનું નક્કી કર્યું. પોતાના સર્વ સગા સંબંધીઓને તેડાવીને ધામધૂમથી આ પ્રસંગે તેમણે ખૂબ ભાવભક્તિથી ઉજવ્યું. બ્રાહ્મણોને અનેક પ્રકારના દાન દીધા. ધર્મદેવની સુખદ પરિસ્થિતિ જોઈ આસુરી ભાવનાવાળાઓને મનમાં ને મનમાં બળતરા થવા લાગી. ઈર્ષ્યાના અગ્નિથી અંતરમાં બળતા દુર્જનોને દેવી સંપત્તિવાળા સજ્જનો સાથે હંમેશા વેર બંધાય છે. ધર્મદેવની સંપત્તિનો કઈ રીતે નાશ થાય તેવા અનેક પ્રપંચો કરતા આ દુર્જનો તેમને ત્યાં રોજ બ્રાહ્મણોને ભિક્ષા માટે મોકલવા લાગ્યા. બ્રાહ્મણો આંગણે પધારે તો સદભાગ્ય સમજી dharmdev તેમને મિષ્ટ ભોજન જમાડતા અને દક્ષિણા પણ આપે. આથી તેમને ત્યાં રોજે રોજ બ્રાહ્મણોની, ભિક્ષાર્થીઓની, અન્નાર્થીઓની લાઈનો લાગવા લાગી. ઈર્ષ્યાળુઓ પણ કહેતા, જાઓ ભાઈ જાઓ, ધર્મદેવને ત્યાં તમને માખણ, મિશ્રી અને મીઠાઈ મળશે, સાથે સાથે દક્ષિણા પણ મળશે. અણધાર્યા ઘસારાથી એમની સંપત્તિ હવે ખૂટવા લાગી છે. બ્રાહ્મણોને જમાડવા ઘરની વસ્તુઓ વેચવા લાગ્યા, તે પણ ખલાસ થઈ ગઈ. પોતાને જ ખાવા માટે ઘરમાં અનાજનો દાણો પણ ન રહ્યો. ભક્તિ દેવીના દુઃખનો અવધિ રહ્યો નથી. ધર્મદેવની ઉદારતા અને ભક્તિભાવથી અસુરોને યુક્તિ કામયાબ નીવડી. તેથી chhapaiya થી નીકળી હવે dharmdev પાછા ayodhya માં ગયા છે. અહીં પણ અસુરોના ત્રાસથી ત્રસ્ત થયેલા dharmdev પોતાના કુળદેવ સમીર સુતનું સ્મરણ કર્યું અને હનુમાનગઢીએ જઈ હનુમાનજી દાદાનું સ્તવન અને જાપ શરૂ કર્યા છે.
dharmdev ની શુદ્ધ ભક્તિ જોઈ અંજની સુતે એમને સ્વપ્નમાં દર્શન આપ્યા. કુળદેવતાના દર્શનથી dharmdev ને અંતરમાં શાંતિ શાંતિ થઈ ગઈ છે. અંજની સુતનું સ્તવન કરતા એમણે કહ્યું, હવે અસુરોના ત્રાસ અમારાથી સહન થતો નથી. ઘરમાં કોઈ સંપત્તિ પણ રહી નથી. અન્ને અને દાંતને વેર થયા છે. હવે તો તમે અમને સહાય કરો તો જ ઉગરાય એમ છે મહારાજ. હે દાદા, અમારું તમે ભલું કરજો. હનુમાનજી આ સ્તુતિ સાંભળીને કહ્યું, મને અત્યાર સુધી કેમ સંભાળ્યો નથી? તમારું આ દુઃખ હવે ટળી જશે. તમો દંપતી અહીંથી વૃંદાવનમાં જાઓ. dharmdev વિમાસણમાં પડ્યા. વૃંદાવન જઈને કરીશ શું? મારુતિએ તરત જ કહ્યું, ત્યાં વિષ્ણુયાગ કરજો, પ્રભુ સહાય કરશે. આ પ્રમાણે પવનસુતે આજ્ઞા આપી અને અંતર ધ્યાન થયા. dharmdev જાગી ગયા. ભક્તિ દેવીને જગાડ્યા, કહ્યું, ચાલો તૈયાર થાઓ, આપણે આજે જ વૃંદાવન જઈએ. રામ પ્રતાપને મોસાળમાં મોકલી દીધા. હવે વૃંદાવનની વાટ પકડી અને જલ્દી જલ્દી જઈએ વૃંદાવન. દંપતીએ નિત્યવિધિ પૂરો કર્યો. રામ પ્રતાપને મોસાળમાં મૂક્યા. મામા મામીને ભલામણ કરી. ધર્મ અને ભક્તિ વૃંદાવનની વાટે ચાલ્યા. કેટલાક દિવસની મજલ પછી નવમી શારણ્યમાં પહોંચ્યા. અહીં થોડો દિવસ રોકાણા, અહીં આગળ ચાલ્યા. એક માસે તેઓ વૃંદાવન પહોંચ્યા છે. રામાનંદ સ્વામીને અહીં કૃષ્ણ દર્શન થયા તે સ્મૃતિ તેમને થઈ. ફૂલદોલમાં ઝૂલતા ભગવાનના દર્શન કર્યા. દોલોત્સવમાં ભાગ લીધો. સર્વ ઉપાધિ જાણે ઓસરી ગઈ હોય એવી અપૂર્વ શાંતિ ધર્મ ભક્તિને થઈ છે. વૃંદાવનમાં એક પછી એક સ્વજનો મળવા લાગ્યા. જાણે પૂર્વનું હેત હોય, ઓળખાણ હોય એમ એમની સાથે અંતર મળતા એમનું દુઃખ સાંભળ્યું. પોતાનું દુઃખ પણ તેમની આગળ કહ્યું. અસુરોના ત્રાસથી ત્રસ્ત થયેલું અંતર હવે હળવું થયું. અહીં વિષ્ણુ યાગ કરવાનો સૌએ નિર્ણય કર્યો. યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી એ ગીતા સૂત્રને અનુસરીને કોઈએ ગીતા પાઠ શરૂ કર્યા, કોઈએ વિષ્ણુ સહસ્ત્રના જાપ શરૂ કર્યા, કોઈએ વાસુદેવ મહાત્મ્યની કથા કરી, વળી કોઈએ વિષ્ણુ ગાયત્રીના પાઠ કર્યા. આમ કૃષ્ણ કથામાં દિવસો નિર્ગમ થવા લાગ્યા. અત્યંત શ્રદ્ધા અને એકાગ્રતાથી જપ યજ્ઞ અહીંયા શરૂ છે. સમૂહ કીર્તન ગાન, કીર્તન ભક્તિ, જપ અને ભક્તોની શ્રદ્ધા. શ્રદ્ધા અને ભક્તિથી વૈશાખની શુક્લ એકાદશી, મોહિની એકાદશીના જાગરણ પછી બાહ્ય મુહૂર્તમાં સૌના અંતરમાં બ્રહ્મ તેજ દેખાણું. તે તેજમાં રાધિકા, રમા, સત્યભામા, રૂક્ષ્મણી વગેરે અષ્ટપટરાણીઓ, નંદ, યશોદા, મુરલી મનોહર, ભગવાન કૃષ્ણના દર્શન થયા. આવા દિવ્ય ગોલોક ધામમાં શ્યામ સુંદરની સખા સાથે મૂર્તિ જોઈ સૌ દિવ્યાનંદમાં મસ્ત બની ગયા. બે હાથ જોડી સૌ સ્તુતિ કરવા લાગ્યા છે. શ્રી કૃષ્ણે એમને પ્રસન્ન થઈને કહ્યું, તમારી ભક્તિથી હું પ્રસન્ન થયો. તમને અસુરો તરફથી જે દુઃખ પડ્યું તેનું નિવારણ કરવા અને પૃથ્વી ઉપર એકાંતિક ધર્મનું સ્થાપન કરવા સ્વયં સર્વ અવતારી પરબ્રહ્મ પરમાત્મા પૃથ્વી પર ધર્મ અને ભક્તિને ઘેરે અવતાર ધારણ કરશે અને તમને સૌને પોતાના દિવ્ય ધામમાં ગતિ કરાવશે. માટે કોઈ પ્રકારે તમે હવે ચિંતા ન કરશો. તમારું વ્રત હવે પૂર્ણ થયું છે. આ પ્રમાણે દર્શન દઈ શ્રી કૃષ્ણ ભગવાન અંતર ધ્યાન થયા. ધર્મ, ભક્તિ અને ઋષિઓએ જાણે દુઃખનો અંસોળો છરી ગયો હોય એવા હળવા થઈને પૂર્વવ્રત વિષ્ણુયાગ જપની સમાપ્તિ કરવા લાગ્યા છે. ત્યાર પછીની વાલા મિત્રો, હવે આવતીકાલે આપણે કથા કરશું. આજે અહીંયા સમય પૂરો થયો છે. આપ સર્વને ભાવ અને હૃદયથી પ્રણામ. અસ્તુ. જય શ્રી સ્વામિનારાયણ.